સમાચાર બોટાદથી મળી રહ્યા છે, જ્યાં માર્કેટિંગ યાર્ડમાં કપાસની હરાજી બંધ કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી અહીંયા કડદાનેલી માથાકૂટ ચાલી રહી છે, ત્યારે હવે માર્કેટિંગ યાર્ડમાં કપાસની હરાજી બંધ કરાઈ. કપાસમાં કડદાને લઈ ખેડૂતો હવે આંદોલનના રસ્તે છે. ખેડૂતો મુદ્દે હવે કોંગ્રેસ પણ જાણે કે આંદોલન કરી રહી છે. આમ આદમી પાર્ટીના નેતાઓએ પણ આંદોલન જાણે કે શરૂ કર્યું. અહીંયા રાજુ કરપડા છેલ્લા 2 દિવસથી ચર્ચામાં છે. બીજી બાજુ આજે તેમની અટકાયત કરવામાં આવી હતી. કડદો બંધ કરવાની માંગ સાથે ખેડૂતો આક્રમક થયા છે. ખેડૂતોને આ આંદોલનને જોતા પોલીસની ટીમ પણ અહીંયા આવી પહોંચી હતી. માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને ગોંધી રાખવાના પણ આરોપ લગાવવામાં આવ્યા. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં હાલ કપાસની હરાજી બંધ કરાઈ છે.
બોટાદ મુકામે જે ખેડૂતના જે ભાવ મુદ્દે, જે કડદા મુદ્દે, કડદાના જે મુદ્દે ખેડૂતોને લૂંટવામાં આવે છે, એના વિશે ખેડૂતોમાં ખૂબ રોષ છે. આના માટે ખેડૂતોને ન્યાય આપે એ જ માંગણી છે અને આમાં ન્યાય નહીં આપે અને અમારા આગેવાનો જે ગોંધી રાખવામાં આવ્યા છે એને તાત્કાલિક ન્યાય આપે, નહીંતર આનાથી જે જન આંદોલન બોટાદ મુકામે થશે અને તાત્કાલિક અમને ન્યાય આપે અમારા ખેડૂતોને, એવી અમારી માંગણી છે.
રાત્રે રાજુભાઈ કરપડાને અન્ય આગેવાનોની અટકાયત પણ કરવામાં આવી છે. તો આ ખેડૂતોની માંગણી વ્યાજબી છે, એ સંતોષવામાં આવે, અન્યથા આગામી દિવસોની અંદર હજી ખેડૂતો જે શાકભાજીનું માર્કેટિંગ છે એ પણ બંધ કરશે, દૂધ આપતા જે પશુપાલકો છે એ પણ બંધ થશે. કારણ કે ખેડૂતોને ન્યાય મળે. ક્યાંક ને ક્યાંક રાત દિવસ ખેડૂત મહેનત મજૂરી કરીને પોતાનો પાક જ્યારે વેચવા આવે ત્યારે ભાવ નથી મળતો, એના ન્યાય માટે આ લોકો વલખા મારે છે. પણ આ પ્રશાસનને આગળ કરી અને આ ખેડૂત વિરોધી સરકાર દ્વારા હંમેશા ખેડૂતોને ડરાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે. 2 દિવસથી અનેક વાહનો ખેડૂતોના અંદર પુરાણા.